ઈ કચ્છ હોરું ખીડે આવ્યું અને રાત પડી ગયેલી. એ અંધારામાં આઈમાં એમ કીધું કે હવે રાત પડી ગઈ એટલે ગાડું છોડી નાખો. એ આઈમાં અહીંયા ગાડું છોડ્યું. ટૂંકમાં વાત કરું તો સેવક છે ઈ ખેતરમાં હૂતો અને આઈમાં ગાડામાંથી હૂતા મધરેતનો ગજર ભાંગ્યો હશે. રાતે આવી અને સિંહે એક બળદને મારી નાખ્યો. ભાઈ, આમ જ્યાં ઉઠે તો એક બળદને ફાડી નાખ્યો. મામા, તપાસ કરતા ખબર પડી કે કયું ગામ છે, તો કે ખીડોઈ છે. કે રાજાને જઈને કયો ને એક બળદ ઉછીનો આપવો હોય તો ઉછીનો આપે અને વેચાતો કે તો વેચાતો આપે. સાહેબ, એ માણસ બળદ લેવા માટે જાય છે. શું આયુની વાતો સાહેબ, શું ચારણ આયુની વાતો છે. ડેલીએ રાજા તો હારો હોય પણ પાગિયા ખોટા બેઠા હોય સાહેબ. એ જઈને કીધું કે હું અને માતાજી ચાંપબાઈ નીકળ્યા છે, હિંગળાજ પરોવવા માટે જાય છે, એક બળદ અમારે જોઈ છે. એટલે કીધું કોણ કોણ? કે હું ને માતાજી ચાંપબાઈ. ફરી વખત કીધું કોણ કોણ, અને ત્રીજી વખત કોણ કોણ કીધું એટલે ખબર પડી ગઈ. આછા ભેરે લુગડા અને વાતું ઘરે ગજબ, રાજાના મન રીઝવવા એ તો ગોલા ઘરે ગજબ. ખબર પડી ગઈ કે હવે મારી મશ્કરી થાય છે, કારણ કે આ તો મા ભેગો રહેવા વાળો ભાઈ. હારે હારું અને નરહે નરહું, અમે નજરો નજર દીઠું, હાકર નાખે હવ દૂધમાં અને છાશમાં નાખે મીઠું. આ તો હારે હારું અને નરહે નરહું, અમે નજરો નજર દીઠું. ફાટ પાછો વળ્યો ભાઈ. મામા એ પાછો વળી અને ખીડાઈના પાદરમાં આઈમાને એમ કીધું કે મારી રાજા તો બરોબર છે પણ પાગિયા ખોટા છે, હાલો અહીંથી આપણે ગાડું લઈને નીકળી જાય. કેવું છે બેટા? કે હા. કે હાલો એક દોહરે હું જૂતી જાઉં અને એક દોહરે બળદિયાને જોડી દ્યો. એ આય બરોબર બળદિયાને ડચકારો કરે, એક દોહરે બળદિયાને જોડે ને એક દોહરે સેવક હજી જૂતે ન જૂતે ત્યાં તો ખીડાઈના રાજાનો દી ફર્યો હશે સાહેબ. એ આઠ દસ અસવાર લઈને આવ્યો અને આય આય ચાપબાઈમાં બેઠા છે. ને આવીને આય ચાપબાઈને એમ કીધું કે તું ચાપબાઈ છો? હે કે તું ચાપબાઈ છો? અને ત્રીજી વખત કીધું કે જો તું ચાપબાઈ હો તો હાવજને ન જોડી. અને ખીડાઈના પાદરમાં તેથી આય ચાપબાઈ એમ બોલ્યા હતા કે વાંકા બોલા વર કટા તારે નેણે નો ઉભરાયા ને, કાં તો ખતરિયા ખતમ થઈ, કાં તો બદલ હે તોણો વે રહેન તોડે રોજિયું ફરશે રીંગા રોજ. હું ભણતી શા ચાપલી, આ તો બળતો મેલીન બોજ, ચાલો મકરજે માં ચાપલીનો હો.
હે કે ચાલો મકરજે માં ચાપલીનો, નકર થાશે મોટી ઘમસાણ. હું સાત સાગર સોસવા અરે ભેખી લઉં બ્રહ્માંડ, ફેંકે પણ ફગે ખરો આ તો બિરદ અર્જુન રો બાણ. બાણ હંધાણ કર્યો અર્જુન કોઈ દી બાણ ચૂકે જ નહીં, ચૂકે જ નહીં, ચૂકે જ નહીં, કે માન ચૂકી જાય. ફેંકે પણ ફગે ખરો બિરદ અર્જુન રો બાણ, પણ હું ચારણ વેણ ચૂકું નહીં, ભલે પલટ જાય બ્રહ્માંડ. પુણા કુળ ચારણ તણી ચાપ બાઈ ગડા પીઠ ભૂતે સ્વરૂપા ઉપાઈ આઈ ઘેર હરદા તણે આજ શક્તિ ભલી ગુણની ભાવના દેખ ભક્તિ કીજો ગોફળો દાળ દેવી ફળંતો ફળો ગોફળો થારો વણંતો અને વડો એ પરચો દિયો તે દિખાઈ કહું ગાત તોરી સદા ચાપબાઈ સુણી માર મેણા તણો તું સુગાઈ કહું કાળ જાળા સ્વરૂપા કળાઈ અને ભમી દેવ લોકા હિગા સિંહ લાઈ. ઈ આમ કાન ઝાલી અને ખીડેના પાદરમાં હાવજને જોડ્યો. એક દોહરે હાવજ જીત્યો અને એક દોહરે બળદિયો જીત્યો અને ખીડેના પાદરમાં ડચકારો કર્યો તો અને આય જ્યાં ગાડામાં બેહવા જાય ત્યાં તો ભીમસિંહ હળી કાઢી અને કીધું તું કે આઈમાં ત્રાહિમામ શરણાગતિ માફ કરી દ્યો. અને આઈમાં એ ખીડેના પાદરમાં દાંત કાઢીને એમ કીધું તું કે જોતો ભીમસિંહ તને કુંઠ નીકળી ગઈ, હે કે જોતો ભીમસિંહ તને કુંઠ નીકળી. આમ પાછળ જોયું, ભીમસિંહને કુંઠ નીકળી તે ભીમસિંહ તને નહીં, તારા દીકરાને, એના દીકરાને, એના દીકરાને, એના દીકરાને, એના દીકરાને, એના દીકરાને, એના દીકરાને હાથ પેઢીને જો હું કુંડ હોતી જન્માવું ને તો માનજે કે તું આય ચાપબાઈ નો હરાપેલ છો સાહેબ. આવી તો અનેક આયુની વાતો છે સાહેબ. આયુની વાતો કરવા માટે ફરી વખત પાછા ભેગા થઈશું. રાજુ ગઢવીના જય માતાજી, જય ભગવાન.